ચોમાસું એટલે આખું જીવન ચક્ર, લાઈફ સાયકલ, અને અત્યારના સંજોગોમાં કહીએ તો આખું અર્થતંત્ર. ચોમાસું નબળું એટલે બધું નબળું એવું કહી શકાય. પણ આ વખતે એક સારા સમાચાર એ છે કે ચોમાસું વહેલું છે, લાંબુ છે અને ભરપૂર છે. નમસ્કાર, મોન્સૂન કમિંગ સૂન. અત્યારે આગ ઝરતી ગરમી આપણે સહન કરી રહ્યા છીએ, પણ આપણા વડવાઓ એવું કહેતા કે ભલે તાપ પડે, વરસાદ સારો આવશે. આ વખતે એવું લાગે છે કે જે ગરમી પડી રહી છે એની સામે એક વર્તારો હવામાન વિભાગની આગાહી અને સાયન્ટિસ્ટ એવું કહે છે કે લગભગ એકસો છ ટકા વરસાદ છે, એટલે કે વરસાદ આ વખતે ઘણો પડવાનો છે. અને સારા સમાચાર એ છે કે વરસાદનું આગમન આંદામાનમાં થઈ ચૂક્યું છે, એટલે આંદામાન ભારતનો જ એક ભાગ છે અને ભારતમાં સત્તાવાર રીતે ચોમાસાનો પ્રવેશ એટલે કે ભાઈ આગમન દ્વાર એ કેરળ છે. સામાન્ય સંજોગોમાં એ પહેલી જૂને કેરળમાં દસ્તક દેતું હોય છે. આ વખતે એવું લાગે છે કે એના કરતાં પણ પહેલાં ચોમાસું કેરળમાં પ્રવેશી જશે. હવામાન ખાતાના ડેટા અનુસાર છેલ્લા એકસો પચાસ વર્ષોમાં અલગ અલગ પેટર્ન છે. ઓગણીસો અઢારમાં ચોમાસું અગિયારમી મેના દિવસે કેરળ પહોંચ્યું હતું. ઓગણીસો બોતેરમાં અઢાર જૂને, એટલે કે સૌથી મોડું કેરળ પહોંચ્યું હતું. છેલ્લા ચાર વર્ષની વાત કરીએ તો બે હજાર વીસમાં ચોમાસું પહેલી જૂન, એકવીસમાં ત્રીજી જૂન, બે હજાર બાવીસમાં ઓગણત્રીસમી મે અને બે હજાર ત્રેવીસમાં આઠ જૂને કેરળ પહોંચ્યું હતું. આ વખતે લા નીનોને કારણે ચોમાસું સારું રહેશે એવી એક શક્યતા છે. ગયા વર્ષે અલ નીનો દરમિયાન સામાન્ય કરતાં ચોરાણું ટકા વરસાદ ઓછો પડ્યો હતો. બે હજાર વીસથી બાવીસ દરમિયાન લા નીના ટ્રિપલ ડીપ દરમિયાન એકસો નવ ટકા, નવ્વાણું ટકા અને એકસો છ ટકા વરસાદ થયો હતો. આ વખતે લા નીનાની સ્થિતિને કારણે ચોમાસું ભરપૂર રહેશે એવી શક્યતા છે. પહેલાં એ સમજી લઈએ કે અલ નીનો શું એટલે લા નીનો શું. અલ નીનો એટલે કે દરિયાનું તાપમાન ત્રણથી ચાર ડિગ્રી વધે છે, તેની અસર દસ વર્ષમાં બે વાર જોવા મળે છે. તેની અસરને કારણે વધુ વરસાદવાળા વિસ્તારોમાં ઓછો વરસાદ અને ઓછો વરસાદ ધરાવતા વિસ્તારોમાં વધુ વરસાદ પડે છે. અને લા નીનો એટલે કે દરિયાનું પાણી ઝડપથી ઠંડુ થાય છે, તે વિશ્વભરના હવામાનને અસર કરે છે, આકાશ વાદળછાયું રહે છે અને ભારે વરસાદ પડે છે. આ વખતે હવામાન ખાતાના એક અનુમાન મુજબ એકસો છ ટકા એટલે કે એટી સેવન સેન્ટી સિત્યાસી સેન્ટીમીટર જેટલો વરસાદ, એવરેજ વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની જેમ સ્કાયમેટે પણ એક અનુમાન લગાવ્યું છે, એના મુજબ એકસો બે ટકા વરસાદ પડશે. હવામાન વિભાગ એકસો છ ટકા કહે છે, પણ એક અંદાજ એવો છે કે આ વખતે ચોમાસું સારું રહેશે અને જે વર્તારો જે લોકો કરે છે, ભવિષ્યવાણીઓ જે લોકો કરે છે હવામાનની, એ લોકો મુજબ આ વખતે સોળાની વરસાદ પડશે. સોળાની એટલે બહુ જ સારો વરસાદ પડશે. અને છેલ્લે બહુ જ ઇન્ટરેસ્ટિંગ વાત જેકોબિન કુકુ એટલે કે કોયલ એક પક્ષી છે જે માત્ર ને માત્ર વરસાદનું જ પાણી પીવે છે અને આખું વર્ષ તરસ્યું રહે છે. વરસાદ વરસતો હોય એનું વરસતું ટીપું એ એની ચાંચમાં લે અને એ જ પાણી પીવે છે. એને વરસાદના પાણીમાં છૂટું મૂકવામાં આવે તો પણ એ પીતું નથી. એનું નામ છે ચાતક. અને એટલા માટે જ્યારે વરસાદની વાત આવે ત્યારે આપણે એ વાત કરીએ છીએ કે ચાતક નજરે વરસાદની રાહ જોવાઈ રહી છે. સોમવારથી શુક્રવાર સુધી તમે જોતા રહો EDITOR'S VIEW રાત્રે આઠ વાગે. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.